vadodara શહેરના હરની રોડ પર આવેલા પૌરાણિક હનુમાનજીના મંદિરમાં પવિત્ર શ્રાવણ માસની અમાસ અને છેલ્લા શનિવારને લઈને મંદિરમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. vadodaraમાં પવિત્ર શ્રાવણ માસની અમાસ અને છેલ્લા શનિવારને લઈને હનુમાનજીના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. શહેરના હરની રોડ પર આવેલા પૌરાણિક હનુમાનજીના મંદિરમાં આજના પવિત્ર દિવસને લઈને ખાસ આયોજનો કરાયા હતા. ભગવાન રામનું કીર્તન કરતા હોય તેવા શૃંગાર કરવામાં આવ્યો હતો. હરની રોડ પર આવેલા ભીડભજનના મંદિરે પવનપુત્રને શીશ ઝુકાવતા ભક્તો નજરે પડ્યા હતા. આ મંદિરનું વિશેષ મહત્વ છે. vadodara ઉપરાંત અન્ય સ્થળોએથી મોટી સંખ્યામાં ભક્તો બજરંગબલીના દર્શનાર્થે આવે છે. આ પ્રસંગે ખાસ મેળાનું આયોજન કરાયું છે. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને શનિવારે અમાસનું ઘણું મહત્વ છે. ભગવાન શ્રી રામ દ્વારા આ મૂર્તિ સ્થાપિત કરાયેલી છે. સ્કંદ પુરાણમાં આનો ઉલ્લેખ છે. અહીં વાનર, માનવ અને દેવીના સ્વરૂપમાં દાદા બિરાજમાન છે.
એક મિનિટ ઉપર હવે.
મંદિરનો ઇતિહાસ તો ત્રેતાયુગથી છે. હનુમાનજી સ્વયંભૂ બિરાજમાન અને આ ભીડભંજન હનુમાનજી ભગવાન શ્રી રામ દ્વારા સ્થાપિત કરેલા છે. હિરણ્યાક્ષ નામના દૈત્યને પોતાના પગ નીચે દબાવ્યો અને આ હિરણ્યાક્ષની નગરી હિરણ નગરી ગણાતી હતી, એ આજે અપભ્રંશ થઈને હરની નામ થયું છે અને આનો મહિમા ખૂબ મોટો ગવાયો છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે હનુમાનજી ત્રણ સ્વરૂપે વાનર, માનવ, દેવી સ્વરૂપે બિરાજમાન છે અને આજે અમાવસ પણ છે, શનિવાર પણ છે, એટલે આજે શનિદેવ અને હનુમાનજી બંનેનો સમન્વય થયો છે અને આજે દર્શનાર્થીઓ દર્શન કરીને કૃતાર્થ થયા છે અને હનુમાનજીને આજે ભગવાન રામનું કીર્તન કરતા દર્શવામાં આવ્યા છે. બીજું કે આપણા શાસ્ત્રના આધારે કે અમાવસના દિવસે સ્નાન, નદીનું સ્નાન કરેલું અને દાન પુણ્ય કરેલું પણ વિશેષ મહત્ત્વ ગણાય છે.
આજે અહીંયા બીજે કંઈક કાર્યક્રમ કરો?
આજે વિશેષ કાર્યક્રમ સવારે આરતી બાદ હવે બપોરે 12થી 2 સુંદરકાંડ થશે અને છેલ્લે રાત્રે 12 વાગે શયન આરતી થશે.